સીતારામ, કેમ છો બધા મજામાં? હવે આજ ભાઈ અમારા મિત્ર પીપીભાઈ એટલે પ્રતાપભાઈ અને આ છે ભાઈ ભોલાભાઈ, એગ્રો વાળા ભાઈ ભોલાભાઈ. એટલે આજ ભાઈ ખાસ આમંત્રણ છે. આજ ભાઈ પ્રતાપભાઈનો એવો આગ્રહ છે કે ભાઈ આજ ઓળા રોટલાનો આપણે પ્રોગ્રામ વાડીએ રાખવો છે, એટલે આપણને આમંત્રણ આપ્યું છે કે ભાઈ ઓળા રોટલાનો પ્રોગ્રામની આજ જમાવટ પ્રતાપભાઈની વાડીએ કરવાની છે. એટલે મોજે મોજ છે આજ. અને ભાઈ ઓળા રોટલાની જમાવટ કરવાની છે ભોલાભાઈ. અને અમુક બીજા મહેમાનને બતાવું તમને, મહેમાન બહારથી આવ્યા છે અને હવે ઓળો રોટલાની જમાવટ કરીશું ને. હવે ભાઈ શિયાળો જવામાં છે ને, ઓળો અત્યારે થોડી થોડી ટાઈટ પડે છે, એક ફેરી ખાઈ લઈએ, પછી પાછા આગલા વર્ષમાં ઓળો રોટલો ખાવો ને જમાવટ કરીશું ભાઈ. પણ અત્યારે હવે છે ને ઉનાળો આવવાનો છે અને શિયાળો જાય છે, તો વધામણા કરી નાખી એ રીતના, બરોબર ને ભાઈ? હા, હવે ઓળો નહીં બનતું હોય બતાવી તમને, એટલે ભાઈ જોવો તમને એમ થાય કે ભાઈ આ ઓળો બનાવે દેશી કેવી જમાવટ થાય. એકદમ દેશી ચૂલો, એટલે આને મંગાળો બોલવામાં આવે. અને કપાસની હાઠીમાં અને તપેલીમાં તેલ ગરમ મૂકવા દીધું અને ભાઈ કડકડ થવા માંડ્યું છે. અને ભાઈ ભૂરાભાઈ આપણે બોરડી ગામના અને એ ઓળોનો વઘાર કરે છે અને ભાઈ આજ સારું જમાડવાના છે, એટલે મોજ આવવાની છે. અને ભાઈ જોવો આ બાજુ કટિંગ થઈ ગયા છે ઓળો ભાઈ હાઠીમાં હાઈ ક્લાસ શેકી અને ઓળાનું કટિંગ થઈ ગયું ભાઈ. દાડમના દાણા છે, આ લીલું લસણ છે, અદરક છે, પછી આ ભાઈ ટમેટાના કટકાના, આ લીંબુ હો ભાઈ બહુ મોજ આવે, વાત કરી ત્યાં મજા આવી જાય લીંબુની તો. હા ભાઈ ડુંગળી મોળાઈ ગઈ ને જો મરસા એના હો ભાઈ બધું વાડીનું જ તે. અહીંયા વાડીમાં કાંઈ બીજે લેવા જવા પણ નહીં અને વાડીની એકદમ દેશી આઈટમ અને દેશી સ્વાદ, તો જ જમાવટ થાય ને ભાઈ. ઓળો બનવાનું શરૂ છે અને મહેમાન આવી ગયા છે ભાઈ બહારથી, અમદાવાદથી છે, અલગ અલગ જગ્યાએથી મહેમાન છે. પછી તમને આનો પરિચય આપશું, પણ અત્યારે બેઠા છે ને ભાઈ ઓળો વઘારાય છે અને આનંદ કરીએ છીએ ભાઈ.
બાબુભાઈ, તમને આ બ્લોગ બનાવવાનું કેવી રીતે ચાલુ કર્યું તમે?
હા, બ્લોગ બનાવવામાં તો ભાઈ જો એવું છે કે હું આજથી વરસ હવા વરસ થયું તો અમારા જે કુટુંબમાં, અમારું કુટુંબ મોટું છે, તો કાકા દાદાના દીકરાના વહુ આવ્યા તો અમારા મા જે રસોઈ બનાવતા એ રસોઈ બનાવવામાં એ જે બનાવતા એ લોકોને ખબર નહોતી કઈ રસોઈ માં બનાવતા. તો મેં એવો વિચાર કર્યો, અમારા ઘરનાને વાત કરી કે ભાઈ આ માની રસોઈ ભૂલાતી જાય છે, તો આપણે વાડી રાખી છે અને વાડી ડેવલપ કરીએ છીએ તો હારો હોય, આપણે વાડીએ રસોઈ બનાવવાની જ હોય તો એના વિડીયા બનાવી બે પાંચ, એટલે યાદી રહે અને મારી આવનારી પેઢી એ જોઈએ કે દાદા ને માં આવી રસોઈ બનાવતા. એટલે મેં આ વિચાર કરીને શરૂ કર્યું. મારો આમાં કોઈ એવો હેતુ નહોતો કે ભાઈ મારે ચેનલ આપવી છે. પછી મારા દીકરાએ એવું કીધું કે પપ્પા આપણે આ યુટ્યુબ ચેનલમાં મૂકીએ તો તો મેં કીધું મૂકો ને ભાઈ, હવ જોવે ને આનંદ કરે. ત્યાં વિડીયામાં આપણને મજા આવી ને હવ જોવાવાળાનો સપોર્ટ સારો મળ્યો એટલે મેં આગળ શરૂ રાખ્યું.
બાબુભાઈ, ભણ તમે કેટલું ભણેલા, કેટલું?
સાડા ચારસો આપણે ભણેલો સાહેબ.
એમ?
હા,
આ ભાવનગર ચિત્રા રહેતા ને એ છોડીને ગામમાં રહેવા માંડ્યા, એનું કારણ શું?
હવે એ સાહેબમાં એમાં એવું છે કે હું પહેલાં વાડીનું જીવન જ મારું બચપન વાડીમાં બીત્યું, વાડીમાં જ તે મોટો થયો અને પંદર સત્તર વર્ષનો થયો પછી ઈંટના વ્યવસાયમાં, બિલ્ડિંગ વ્યવસાયમાં ચડ્યો. એટલે વીસ બાવીસ વર્ષ મેં આમાં કામ કર્યું. એસીવાળું મારું બંગલો બનાવી નાખ્યો, બધા રૂમે રૂમે એસી. પણ હવે પાછો હવા વર્ષથી આ વાડીમાં આવ્યો અને ભાઈ જે પહેલાંનું જીવન જીવેલો ને એ અત્યારે જીવશો ત્યારે મને આનંદ થાય. એસીમાં મને મજા ન આવી. એસી ગમે એવું તો પૂરાઈને રહેવાનું તો તમને એસીની ઠંડક મળે, અને આ આઝાદ રહેવાનું અને કુદરતનું એસી આની હારે કાંઈ આવે નહીં. અને આ માટી એટલી આપણા જીવન માટે મહત્ત્વનું છે ને કે માટીથી આપણી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. હું ભાવનગર સિટીમાં રહેતો હતો ત્યારે મારે ડાયાબિટીસની રેગ્યુલર ટીકડી લેવી પડતી હતી, પણ હાલમાં હવા વર્ષથી આવ્યો ધીરે ધીરે ટીકડી અત્યારે મારે લેવી હોય એટલે લઉં, ન લઉં તો હાલે છે સાહેબ. આ માટીનો પ્રભાવ અને આ કુદરતી વાતાવરણનો પ્રભાવ.
તમે આ અલગ અલગ શાક શાકની રેસીપી બનાવો છો, એ બધા શાકભાજી ક્યાંથી? અહીંના અહીંના જ સ્થાનિક જ?
હા, એ અમુક મારી વાડીના પાકે એ જ હોય, અમુક કઠોળ હોય, અને આપણે બને ત્યાં સુધી ઓર્ગેનિક વસ્તુ લઈને અને સારી ક્વોલિટી અને સારી ક્વોલિટી ખાવામાં એમાં જ આપણે, કારણ કે અત્યારનો ભેળસેળ યુગ ખોરાક ખાઈ અને આપણે પછી પછી પંદર વીસ હજારની વરસદીમાં દવા કરવી પડે, એ કરતાં ખોરાકમાં વરસદીમાં બે પાંચ હજાર વધારે વાપરી નાખવા આપણા શરીર માટે સારું. શરીર તંદુરસ્ત હોય તો આપણે બધું કરી શકીએ. એટલે પહેલું શરીર હાસવવું પડે. માણસ માત્રને મોત તો આવવાનું જ છે, પણ દખી થઈ થઈને નહીં મરવાનું, મોતથી મરવાનું. દખી થઈ થઈને મતલબ દવા લીધા કરીએ આપણે એ ટાઈપનો કોટો થઈ જાય, હેરાન થાય, ખાટલો પકડવો પડે.
બરાબર.
તો આ ખોરાકમાં ધ્યાન રાખીને તો આ વસ્તુ સાહેબ ઓછી બને, મારું આવું માનવું છે.
અહીંયા બાબુભાઈ કેટલા વીઘાની વાડી?
અહીંયા દસ વીઘાની
દસ વીઘામાં શું વાવ્યું છે?
અત્યારે મકાઈ છે, ગા માતા હાટું, ઝાર ગા માતા હાટું કરી રસકો કર્યો, પછી બકાલું બધું અલગ અલગ હતું, અને ઘઉં કર્યા છે અને સણ્યા કર્યા, અને સણ્યા ઘઉં પાક અત્યારે લેવાની તૈયારીમાં છે.
બરાબર.
ભાઈ, મજા આવી તમને સાંભળ્યા, આનંદ થયો.
હા
અને તમારી રેસીપી છે લોકો સુધી પહોંચાડતા રહ્યો, ખાસ કરીને શહેરી વિસ્તારમાં તમારી રેસીપી પહોંચે અને લોકો આનાથી જાગૃત થાય એવી શુભેચ્છાઓ તમને.
હા, પીપીભાઈ ની વાડીએ. અને ભાઈ ટાઈમ થઈ ગયો છે બપોરાનો હો, અને થોડુંક મોડું થઈ ગયું, મોડું થઈ ગયું હોય ને તો જ જમાવટ થાય હોય ને તો જ ભૂખ લાગે, અને ભૂખ લાગે તો જ આ વસ્તુનો સ્વાદ આવે. આસો ઓળાનો સ્વાદ, થોડીક ભૂખ લાગી હોય આ રોટલા આ હંધું આ રીતનો ભૂખ લાગે એનો ખોરાક છે ભાઈ. એટલે જો ભાઈ ઓળો તૈયાર થઈ ગયો છે, રોટલા ઘી સોપડેલા છે, બીટ છે, આરિયા છે, કેરી છે ભાઈ, ગાજર છે અને છાશ છે હો ઘોળવા જેવી, અને પાપડ ભાઈ સુલે શેકેલા, ડુંગળી છે, અને ભાઈ છે ને કોબેનું સલાડ છે હો. એટલે ભાઈ હવે અમે કરીએ બપોરાની શરૂઆત. અને ભાઈ પ્રતાપભાઈની વાડીએ એટલો ભાઈ આનંદ છે ને એટલો પવન છે ને હવે આમાં અમે ખાવા બેઠા એટલે હું ખામી હોય. અને ભાઈ હતા સાહેબો આરે જમાવટ છે હો ભાઈ, આજ તો મોજ આવી ગઈ. એટલે હવે તો અમે કરી લઈએ બપોરા. અને ભાઈ હવે ઘડીક જુઓ વાટ, એટલે અમને બપોરા કરીને ભેગા થઈ આપણે.
વાહ.
હવે ભાઈ પીપીભાઈ ની વાડીએ આપણે બપોરા કરીને બેઠા છીએ અને ભાઈ ઓળા રોટલામાં જમાવટ થઈ હો ભાઈ, મોજ આવી ગઈ. કેમ સાહેબો, મજા આવી ને?
અરે જબરજસ્ત મોજ.
હવે ભાઈ આ હંધો સમૂહ હોય અને ભાઈ હંધાઈનો લાગણી પ્રેમ હોય અને ભાઈ લાગણી પ્રેમથી પ્રતાપભાઈ જમાડતા હોય એટલે ભાઈ એમાં પછી કાંઈ ઘટે જ નહીં, મજા જ આવી નકરી. અને હવે અહીંયા ઘડીક બેહવાના છીએ, આરામ કરવાના છીએ અને પછી ભાઈ હવે સામે ને તે રોડનો સામો કાંઠો વટો એટલે મારું એલ એમ પી ફાર્મ. એટલે હવે બધા સાહેબો હવે આપણે ત્રણ વાગ્યાની સા ન્યા પીવાના છીએ અને ન્યા જમાવટ કરવાના છીએ અને વાડીમાં આંટો મારશું, આનંદ કરશું અને ભાઈ ઓર્ગેનિક વાવે એ જોયું અને સાહેબો બધાય જોવે જાણે, કાંઈક શીખવા મળશે સાહેબો પાસેથી, કાંઈક આપણને જાણવા મળશે અને આંટો મારશું ને હારે ચા પાણી પીશું ને જમાવટ કરશું, બરોબર ને? એટલે હવે આપણે ત્રણ વાગ્યાના ચા પાણી ન્યા હતા હારે પીશું, બરાબર?
અરે મોજે મોજ
રાખો ભાઈ.
પાકું પાકું પાકું
સાહેબ ને
મોજ મોજ.
પાકું.
કેવું લાગ્યું સાહેબ?
અરે જમાવટ કરી દીધી બાબુ કાકાએ.
એ આવો સાહેબ, સીતારામ.
સીતારામ.
સીતારામ સીતારામ, મજામાં?
મજા મજામાં, આવો આવો
બાપભાઈ ને જલસા છે હો ભાઈ.
આવો આવો.
સીતારામ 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 સીતારામ.
દો દો. હવે ભાઈ બપોરા પ્રતાપભાઈ ને ઓળો રોટલો જમાવટ કરી. હવે જો ભાઈ અહીંયા આપણે ચાર સાડા ચાર થયા છે અને ચા પાણી પી પીવું, બેસું અને આનંદ કરશું. અને ભાઈ મિત્રો આવ્યા છે, મોજ જ હોય, જમાવટ જ કરવાની હોય, બરોબર ને ભાઈ?
જમાવટ જમાવટ હો ભાઈ.
હા ભાઈ હા. વાહ વાહ બાપભાઈ વાહ, જમાવટ છે હો બાકી.
કોરડીમાં ચા.
ગાયું રાખો પોતાની?
હા, બે ઘા છે, એક હમણાં લીધી આઠ દી થયા વિયાણી.
દેશી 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 ગા.
હા, એક દેશી ને એક ગીર, બે ઘા છે.
બાબા, આ માટીની કુલડીમાં ચા કેમ આપો તમે? મજા આવી જાય.
હવે આ છે ને માટી આપણે નેચરલ વસ્તુ પહેલેથી, એટલે આ માટીના ઘણા ફાયદા છે. એટલે માટીમાં ચા પીવાથી આપણને ચા ઉગે છે અને ચાનો ટેસ્ટ એ વધે અને ચા પીવો ત્યાં સુધી ગરમ રહે, એટલે મજા જ આવે આમાં. એટલે આપણે અહીંયા વાડી આવ્યા ત્યારથી આમાં જ પીએ છીએ ચા, અને મહેમાન આવે એને પાઈએ છીએ આમાં.
આ વાડીમાં અમે એન્ટર થયા તો એક બાજુ પક્ષી ઘર છે, એક બાજુ બે એક દેશી ગાય, ગીર ગાય છે.
હા હા.
તો ગાયો કેમ રાખો?
હવે ગાયો પછી અહીંયા આવ્યા એટલે કે ભાઈ આપણે આ વાડી છે તો હવે આપણું ઘરનું નીંદ પૂળો થાય, અને બીજા નંબરમાં કે ભાઈ ગા માતાની આપણે સેવા, હવે વાડી છે તો વાડી આપણે હવે સેવા કરવી જરૂરી. એટલે પછી બે ગા ધીરે ધીરે બે ગા માતા લાવ્યા અને સેવા આપણીથી થાય એ કરીએ. એમાં કોઈ મજૂર કે દાડિયા રાખીને સેવા કરાવવાની નહીં, આપણે જાતે જ હાથે સવારે વાસીદું હું હોતે કરાવું.
ના, પક્ષી ઘર છે, કૂતરા છે.
હા હા, એ કૂતરા અમારે જો મિત્રને કે ભાઈ તમારે વાડી છે ને હસવા હે તો રાખો તો સારું એ રીતે. તો પછી આપણને તો ઓલું હતું જ કે પછી એક લાવ્યા અને બીજું પછી ને રહેતું નહોતું એટલે બેયને લાવ્યા. અને આપણે અત્યારે હાઈ ક્લાસ એના ત્રણ ટાઈમ ખવડાવીને આપણી હારોહાર આનંદ એક સભ્ય ગોડે આચવી છે.
વાહ,
અને કબૂતર, હા, કબૂતર ઘરના સકલી ઘરનું એવું છે કે મને એમાં એ રીતનું થયું કે ભાઈ હું અહીંયા આવ્યો એટલે નાની એવી રૂમ કરીને અહીં રહેતો હતો ને આ કામ શરૂ હતું.
ચા જોરદાર બનાવી છો.
તો પંખી આવે એટલે કબૂતર આયા બધે કૂવા હોય તો કૂવામાં કબૂતર માળા બાંધે. એટલે મને સણ નાખવું, કબૂતર ત્રણ આવ્યા, પાંચ આવ્યા, પંદર આવ્યા, ભેગા થયા. અને પછી મને વિચાર આવ્યો, મારે પછી મકાનનું કામ પૂરું થયું ત્યાં તો સો દોઢસો કબૂતર આવવા મળ્યા હતા. એટલે મકાનનું કામ પૂરું થયું એટલે મેં એ કબૂતર ઘર જાતે પોતે સણ્યું હો. ઘડી આ હાથની જગ્યાએ મેં કામ કરી કે આ વસ્તુ મારા હાથે બનાવી છે. એટલે એમાં વિચારનો એવું છે ભાઈ કબૂતર કૂવામાં રહે ને કૂવામાં પછી ચોમાસું આવે ને પાણી ભરાય જાય એટલે માળા નાખે ને કબૂતર, તો ચોમાસામાં કબૂતર આમાં રહીએ કે એવી આપણે સગવડ કરી. બધા કબૂતરના સબૂતરા બનાવે સણ માટે, આપણે કબૂતરના સકલાને રહેવા માટે રૂમ ફાળવી દીધા અને એમાં નેવું રૂમ છે કબૂતર માટે, અંદર ગોખલા નાના નાના નેવું છે એ.
હા હા, વાહ વાહ. ના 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 ના, સરસ.
અને આમાં પંચોતેર માળા સકલીના છે અને હજી પંદર વીસ માળા આ બાજુ બાંધવાનો છે.
કબૂતરનો માળો નહીં, કબૂતરનું ઘર.
ઘર, હા ઘર, અને અંદર એના ગોખલા મૂકેલા છે. એટલે આ રીતનું સાહેબ કરીએ, નાનું મોટું આપણીથી થાય. અને અત્યારે હવે આ વાડીમાં આપણે રહીએ તો આપણું કાંઈક અત્યારે હાલમાં આ આને આ વાડી ખેતીવાડી હારોહાર આપણું કાંઈક જીવન સાર્થક થાય એવી કોશિશ છે આપણી એમ.
બહુ સરસ, સારું સેવાનું
બહુ સરસ બાપભાઈ, તમારા
સેવા સેવા કરવાની
કામ કરો છો,
વિચારો ખૂબ સારા
ભાવના.
સારું કામ.
છે, ખૂબ સારું છે.
સારું જીવન છે.
એમાંથી ઘણા બધાને પ્રેરણા મળે એવું છે,
હા.
આમ સંસારમાં છે પણ સંત જેવું જીવન છે.
સંત જેવું છે.
હમ.
પંખીઓ સાથેનો નાતો છે ને, એટલે તમે કુદરતની બહુ નજીક છો.
હાલો સીતારામ બાપભાઈ.
બાપભાઈ,
ચાલો
બસ નીકળવું જ છે.
મજા આવી.
સીતારામ. હા,
અરે
સીતારામભાઈ જો આવ્યા
નીકળી હો હવે.
જમાવટ રહી હો
સીતારામ, આવજો.
અને ખૂબ ખૂબ આનંદ થયો
ભાઈ.
હા.
અને ભાઈ મળીને મોજ આવી. હું આપણે તો આનંદ કરવા જ બેઠા, બપોર દીના આપણે હાર્યા છીએ, બહુ જમાવટ થઈ, આનંદ થયો. અને પાછા નીકળો તારે આવજો.
ચોક્કસ ચોક્કસ, ભાવનગર પધારો તો આવજો.
હા ના ચોક્કસ આવશું.
સામે સુધી ને ઓલી બોર્ડર આપણી બાપભાઈ, આ બધું ફેન્સિંગ કરેલું છે એ બધું ઠીક.
હા એ બસ ફેન્સિંગ અને સામે ફેન્સિંગ. હા
અને આ માટી આવાડીની છે કે બીજેથી?
હા એ માટે આપણે થોડુંક લેવલ કરવાનું બાકી છે,
બરોબર, એની ઠેક પેલા લેવલિંગ માટે કાઢી છે ને પછી પાથરવાની બાકી.
કાઢી છે, હવે થોડુંક એનું લેવલિંગ કરશું.
પેલા માળા છે ને બધા.
હા, એ બધા માળા છોકરા.
ટ્રેક્ટર ત્રણ છે
ત્રણ ટ્રેક્ટર રાખો એમ?
કેમ એટલે ઓલા કારખાને હોય ને પાછા બીજા એક અહીંયા છે,
ઠીક, હા.
ભાણામાં દેશી કઈ છે?
આ દેશી ઓલી ગીર સાઈડ, આ ધાર્મિક બધા. હવે આ છે ને આ સાઈડ ઓલી સાઈડ ઇમારતી અને ઓલા પણ વચ્ચે ફ્રૂટના બધા પંખી ખાઈએ કે એવા ફ્રૂટ બધા બબે ઝાડ, એટલે અલગ અલગ હોય એટલે સિઝન સિઝનના ફ્રૂટ આવે તો બધા પંખી એમના મોજ. પાંચ સાત.
પાંચ વર્ષ પછી તમારી વાડીની મજા આવશે.
હા, પાંચ વર્ષ પછી મજા આવે. બાકી ત્રણ વર્ષે આ બધા ઝાડ મોટા દેખાય.
હાલો તો રામે રામ ભાઈ, બહુ મજા આવી.
જો ભાઈ સાહેબોએ ચા પાણી પીધા, આનંદ કર્યો અને મજા આવી હો. અને ભાઈ બપોરે આપણે પીપીભાઈની વાડી હતા, પછી અહીંયા ચા પાણી કર્યા અને ભાઈ હંધારે બેઠા, આજ આખો દી આનંદમાં ગયો અને ભાઈ જમાવટ થઈ હો. એટલે ભાઈ હવે મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.